વડોદરા શિનોરના સુરાશામળ ગામે ગાંડા બાવળના ઓથા હેઠળ અન્ય વૃક્ષોનું નિકંદન કરાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેવામાં સુરાશામળ ગામે હરાજી કરી આવેલા ગાંડા બાવળના ઓથા હેઠળ અન્ય વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું હોવાનું સ્થાનિક ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મામલે ગામના એક જાગૃત આગેવાને લેખિત અરજી આપતા ચકચાર મચી છે. અહીં પંચાયત દ્વારા ગોચરની જમીનમાં આવેલા ગાંડા બાવળ દૂર કરવા હરાજીથી અંદાજે પંદર લાખ રૂપિયા ઉપરાંતની રકમથી કામ સોંપાયું હતું, જે બાદ ગાંડા બાવળના ઓથા હેઠળ અન્ય મહાકાય વૃક્ષોનું પણ નિકંદન કરાઈ રહ્યું હોવાનું સામે આવતા ગામના આગેવાને ગ્રામ પંચાયતમાં લેખિત અરજી આપી છે. ત્યારે આ મામલે તપાસ કરી રિપોર્ટ શિનોર મામલતદારને સુપ્રત કરવા સહિતની કામગીરી હાથ ધરી હતી.
સુરાશામળ ગામ છે. અહીંયા એક વૃક્ષનું છેદન થયું છે. ત્યાં આગળ એક અરજદાર દ્વારા અરજી આપવામાં આવી હતી, જેનાથી અમે તલાટી અને સરપંચ હું જાતે અહીંયા પંચકાસ કરવા માટે આવેલ છે. ત્યાં આગળ વૃક્ષનું છેદન થયેલું દેખાય છે, પરંતુ કોઈ માણસ અહીંયા છે નહીં. આગળ તપાસણી કરીને જે તે કાર્યવાહી કરીશું.
ભારત દેશની અંદર રોગચાળાની અંદર પ્રજા મરતી હોય અને અઢળક બીમારીઓનું ઉત્પન્ન થતું હોય, સરકાર જો વજન આપતી હોય કે આજે આપણે ઝાડ ઉછેરવાના, એની જગ્યાએ આવા ઝાડ કદ્દાવર ઝાડોને કાપી અને જે નવા પેદા થયેલા પુષ્પાઓ જે પર્યાવરણનો વિનાશ કરી રહ્યા છે એની ઉપર રોક લાગવી જોઈએ અને આ જે ઝાડ કપાયા છે એની પાછળ કડકમાં કડક કાર્યવાહી થઈ જોઈએ અને સુરાશામળ ગ્રામ પંચાયતની નિગરાની હેઠળ આવા કૃત્યો થઈ રહેલા છે એની ઉપર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ.